આજ ઘેરે રહ્યો ને 10 વાગે ભૂખ લાગી, લાપસી બનાવવા વેરગા છે ઘરના, આવડતી નથી, મોબાઈલમાં જોઈ જોઈને બનાવે છે. હવે એ લાપસી બને કે આપણે બનીએ એ જોવું, બની ગયા પછી હું તમને બતાવ્યું. અટાણે તો બતાવાય એવું છે નહીં, બારીને કોલસા કર્યા છે. જોઈ જઈને જો લાપસી બનાવજો. હવે આ લાપસી થાય કે શું થાય, બધું લીધું તે છે સામગ્રી, ગોળ ને બધું કર્યું છે ભેરું. આમાં કંઈક કહે છે મોબાઈલમાં, એમાં જોઈ છે બાપા. હવે આ લાપસી બને કે લોટ પાણીને લાકડા બને કેમ ખબર હવે. એ કે બારે કંઈ સમજાતું નથી. એ વળી ગયો વળી સીની હોય ને, આ લાડવા બનવાના છે. તેલને ગોરો ઓગાળવાનો હોય કે એમનેમ હોય? સાયણી લઈશ લાપસીમાં, પછી આપણે લાડવા જ કરવાના છે. લાપસી તો પછી ખાવું, પેલા લાડવા ખાવું. એટલે લાપસી બને કે ઓલી ડોહલા દાંત ના હોય ને ઓલી રાબડ બનાવી દે એવી રાબડ બનાવે. દાંત છે થોડાક, હવે એ પડી ગયા લગભગ, તો આ ખાઈ લઈ. તૈયાર થઈ ગયો હવે લાપસી બનીને આવે છે ને વાટકા તૈયાર થઈ ગયા અને પડે છે વાટકામાં. હવે આ લાપસી છે કે હું સુગંધ તો સારી આવે છે, ખાધી નથી કોઈ દી, ખાઉં છું. લાપસી હવે લઈ લીધી છે ને, આપણે ટેસ્ટ કરવાના છે. કાંઈ ઘટે નહીં એવો બનાવી મસ્ત નહીં ભાઈ, ભાઈ સારી બની ગઈ. ધાર્યું તો એ સારી છે. હવે બધા હાસુ માની ના લેતા, આ તો ઘરના બાજુ બેઠા ને એટલે વખાણ કરતો હતો, બાકી ઘરે કેમ ઉતરી મારું મન સમજે ભાઈ. હવે ખાવી જોઈએ, જો નાખી દે તો તકલીફ ભરું થાય, આપણું મન હતું ને. હાલો ભોગવું હવે.